તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાલક પનીર બનાવીશું. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી પાલકની ભાજીને આ રીતે સમારીને લઈ લીધી છે ધોઈને, અને એની અંદર આપણે થોડું ગરમ પાણી એડ કરી લઈશું અને 5 મિનિટ માટે આપણે એને બાફી લેવાની છે. 5 મિનિટ માટે આપણે બાફવાની છે ખાલી, બહુ વધારે પડતી આપણે ઓવરકુક નથી કરવાની. જો આ રીતે હવે આપણે કાઢી લઈશું એક ચાયણાની અંદર. જો આપણે નિતારી લઈશું બધી. આપણે આ રીતે જો ભાજી બફાઈ ગઈ છે અને આપણે એને કાઢી લીધી છે. ઠંડી થાય ત્યાર પછી આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો જો આ રીતે આપણે પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. બહુ વધારે પડતું ઝીણું નથી કરવાનું, અધકચરો બનાવવાનું છે આની પેસ્ટ. ત્યાર પછી મેં અહીંયા 2 ટામેટાની પણ આ રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી છે અને 2 ડુંગળીની પણ આ રીતે ગ્રેવી કરી દીધી છે પેસ્ટ કરીને. અને ત્યાર પછી અહીંયા પનીર લઈ લીધું છે અને પનીરના પણ આ રીતે મેં ટુકડા સમારીને તૈયાર કરીને લઈ લીધા છે. તો હવે આપણે પાલકનું શાક વઘારીશું. તો હવે આપણે આ રીતે કઢાઈ લઈ લીધી છે અને એની અંદર આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. જો તેલ આ રીતે ગરમ થાય ત્યાર પછી અહીંયા ચપટી હિંગ લઈ લેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે 2 ડુંગળી ઝીણી સમારીને લઈ લીધી છે, એ આપણે એડ કરી લઈશું. ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાર પછી આપણે આની અંદર જે ટામેટાની પણ આ રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી છે એ પણ ઉમેરી લેવાની છે. આ રીતે મેં લસણિયું મરચું મારી પાસે હતું એ મેં લઈ લીધું છે, એ પણ આપણે ઉમેરી લઈશું આની અંદર. તો જો આ રીતે આપણી ડુંગળી સંતળાઈને તૈયાર થઈ ગઈ છે, ત્યાર પછી આપણે આ ટામેટાની પેસ્ટ એડ કરી લેવાની છે અને આને આપણે 2 મિનિટ માટે થવા દઈશું. ત્યાર પછી આપણે બધા મસાલા કરી લઈશું આની અંદર. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે, કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ લઈશું. ત્યાર પછી અહીંયા ગરમ મસાલો થોડોક લઈ લીધો છે મેં, અને પંજાબી શાકનો જે મસાલો આવે છે તૈયારમાં એ પણ મેં લઈ લીધો છે 1 ચમચી જેટલો. આનાથી ટેસ્ટ વધારે સારો આવશે. એ ચપટી જેટલી જ આપણે અહીંયા હળદર લઈશું, ધાણા જીરું પાવડર લઈશું અડધી ચમચી જેટલો. ત્યાર પછી આપણે અહીંયા ચપટી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે. ખાંડ ઉમેરવાથી પાલક પનીરનો શાકનો જે કલર લીલો અને લીલો જળવાઈ રહેશે, એટલા માટે આપણે અહીંયા ખાંડ ઉમેરવાની છે. હવે આ રીતે બધું મિક્સ કરી લઈશું. ત્યાર પછી તો આ રીતે જો બધી આપણે પેસ્ટની અંદર મસાલા અને બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને પેસ્ટ તૈયાર થઈ ગઈ છે બનીને. ત્યાર પછી હવે આપણે આ પાલકની પ્યુરી બનાવીને તૈયાર કરી હતી એ પણ ઉમેરી લઈશું.
આપણે આ રીતે હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત કલર આવ્યો છે પાલકની ભાજીનો. તો હવે આપણે આ રીતે આપણે પનીરના ટુકડા પણ ઉમેરી લેવાના છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને 5થી 10 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું શાકને, ત્યાર પછી સર્વ કરી દઈશું. ચલો ફ્રેન્ડ્સ, આ સબ્જી પાલક પનીરની તૈયાર છે અને મેં અહીંયા રોટલી સાથે સર્વ કર્યું છે. તમે પરોઠા અથવા ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો આ રેસીપી તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો.